સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. પ્રથમ નિધિ સ્વરૂપ શ્રી મથુરાનાથજીના પાટોત્સવની સર્વ વૈષ્ણવોને મંગલ બધાઈ. આજે ફાગણ સુદ સાતમનો દિવસ છે, એટલે કે શ્રી મથુરાનાથજીના પાટોત્સવનો દિવસ. તો આજના સત્સંગમાં આપણે આ દિવસનો ભાવ પ્રસંગ સમજીશું. સત્સંગ સાંભળતા પહેલા મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ફેમિલી અને મિત્રોમાં શેર કરજો, જેથી કરી અને અન્ય વૈષ્ણવોને પણ સત્સંગનો લાભ મળે. પ્રસંગ છે શ્રી મથુરાનાથજીનું પ્રાગટ્ય. શ્રી મથુરાનાથજી પ્રથમ નિધિનું સ્વરૂપ છે. તેમનું પ્રાગટ્ય ખૂબ ચમત્કારિક રીતે થયેલું છે. શ્યામ વર્ણનું ચતુર્ભુજ સ્વરૂપ છે. તેમની પીઠિકા ઉપરથી અર્ધવર્તુળ આકારની છે. ચાર શ્રીહસ્તમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા છે. કટી પર તન્યો ધર્યો છે. મસ્તક પર વાળનો અંબોડો બાંધ્યો છે. અતિ સુંદર લાવણ્યયુક્ત સ્વરૂપ છે. કર્ણાવલમાંથી પ્રગટ થયેલા શ્રી મથુરાનાથજીની સેવા પદ્મનાભદાસજી અને તેમના સમગ્ર ભગવદીય પરિવારે ખૂબ ટેક અને પ્રગાઢ પ્રેમથી કરી હતી. પદ્મનાભદાસજીના છોલા પ્રભુએ 56 ભોગ કરતા પણ વિશેષ પ્રેમથી આરોગ્યા હતા. પ્રભુની સેવામાં સંપત્તિ નહીં પણ શુદ્ધ હૃદયનો સાચો પ્રેમ, સ્નેહ, ભક્તિભાવ અને દીનતા જરૂરી છે. હાલ આ સ્વરૂપ કોટામાં બિરાજે છે. એક દિવસ શ્રી મહાપ્રભુજી વ્રજમાં પધાર્યા. પદ્મનાભદાસજીને પણ સાથે લઈ ગયા. શ્રી ગોકુળની સામે પાર કર્ણાવલ નામનું એક ગામ શ્રી યમુનાજીના કિનારે આવેલું છે. શ્રી મહાપ્રભુજી પોતાના સેવકો સાથે ત્યાં પધાર્યા. શ્રી યમુનાજીમાં સ્નાન કરી સંધ્યાવંદન કરવા બિરાજ્યા. પ્રાતઃકાળનો સમય હતો. સંવત 1556માં ફાગણ સુદ સાતમનો દિવસ હતો. પદ્મનાભદાસજીની શ્રી વલ્લભની સામે બેઠા છે. એટલામાં એક ચમત્કાર થયો. શ્રી યમુનાજીના કિનારા ઉપરની એક મોટી ભેખડ તૂટી. તેમાંથી શ્રી ઠાકોરજીનું એક વિરાટ ચતુર્ભુજ સાક્ષાત સ્વરૂપ પ્રગટ થયું. આ સ્વરૂપ શ્યામ રંગનું અને તાડના વૃક્ષ જેટલું ઊંચું હતું. પદ્મનાભદાસજીનો તો આ ચમત્કાર જોઈ સ્તબ્ધ થઈ ગયા. એટલે કે પદ્મનાભદાસજી છે એને આ સ્વરૂપ જોયું, વિરાટ સ્વરૂપ, એટલે એ આશ્ચર્ય પામી ગયા. શ્રી વલ્લભ પણ પાપણ છે એ મટકાવ્યા વિના એ અદ્ભુત સ્વરૂપના દર્શન કરી રહ્યા છે. એટલામાં એ સ્વરૂપ પોતાના ચરણારવિંદથી ચાલતું ચાલતું ધીરે ધીરે શ્રી વલ્લભની પાસે પધાર્યું અને કહેવા લાગ્યું કે મારી સેવા કરો. શ્રી વલ્લભ કહે છે કે મહારાજ, આ કલિકાલમાં કોઈ વૈષ્ણવનું સામર્થ્ય નથી કે આપના સેવા શૃંગાર કરે. આપની ઈચ્છા સેવા કરાવવાની હોય તો આપ ભક્તોથી પધરાવી શકાય તેવા, એટલે કે મારી ગોદમાં બિરાજી જાઓ તેવડા નાના બની જાઓ ત્યારે સેવા થાય. શ્રી વલ્લભે બે હાથ જોડીને પ્રભુને વિનંતી કરી. શ્રી ઠાકોરજી નાના બની અને મહાપ્રભુજીની ગોદમાં બિરાજી ગયા. હવે સ્વરૂપ એવડું હતું કે ગોદમાં બિરાજ્યા ત્યારે આપશ્રીના મસ્તકનો સ્પર્શ શ્રી મહાપ્રભુજીના ચીબુકને થાય. શ્રી મહાપ્રભુજીએ દર્શન કર્યા તો આ નાનું સ્વરૂપ પણ ખૂબ સુંદર હતું. પીઠિકામાં શ્રી યમુનાજી, ગિરિરાજજી, ગોપ ગોપી, ગામ, કુંજ, 84 કોસ વ્રજ વગેરે બધા સ્વરૂપાત્મક ચિહ્નો સહિતનું આ સ્વરૂપ હતું. પદ્મનાભદાસજીએ આ અલૌકિક સ્વરૂપના દર્શન કર્યા. આ સ્વરૂપમાં તેમની આસક્તિ થઈ ગઈ. તેમનું મન અહોભાવથી ભરાઈ ગયું. તેમણે શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, આ સ્વરૂપ મને પધરાવી આપો તો હું એમની સેવા કરું. શ્રી મહાપ્રભુજીએ ખૂબ પ્રસન્ન થઈ અને આજ્ઞા કરી કે પદ્મનાભદાસ, આ સ્વરૂપ તમારે માટે જ પ્રગટ થયું છે. તમારે માથે જ પધરાવી આપીશ. તમે તેમની પ્રેમપૂર્વક સેવા કરજો, એ તમારા સર્વ મનોરથ પૂર્ણ કરશે. પછી તે સ્વરૂપ પદ્મનાભદાસજીને પધરાવી આપ્યું. શ્રી મહાપ્રભુજી કહે છે કે ઠાકોરજી પધરાવી અને ઘેર જાઓ, યથાલાભ સંતોષ માનીને ભાવપૂર્વક સેવા કરજો. પદ્મનાભદાસ, આ માર્ગમાં પ્રભુની સેવાથી અધિક બીજું કંઈ જ નથી. મહારાજ, એક પ્રશ્ન પૂછું, મારા આ ઠાકોરજીનું નામ શું છે? એવું પદ્મનાભદાસ પૂછે છે. ત્યારે શ્રી મહાપ્રભુજી કહે છે કે પદ્મનાભદાસ, આ ઠાકોરજીનું નામ મથુરાનાથજી છે. તેઓ શ્રી મથુરાધીશજી અથવા શ્રી મથુરેશજી તરીકે પણ પ્રસિદ્ધ થશે.
પદ્મનાભદાસજી પોતાને માથે પધારેલ ભગવત સ્વરૂપની લીલા ભાવના જાણી બહુ રાજી થયા અને તેમણે પ્રશ્ન કર્યો કે મહારાજ, આ સ્વરૂપે શ્રી ઠાકોરજીએ કઈ લીલા કરેલી? શ્રી મહાપ્રભુજીએ કહ્યું, આ સ્વરૂપે મુખ્ય ગોચારણ લીલા કરી છે. વનમાં શ્રી ઠાકોરજી ગાયો ચરાવવા પધારે ત્યારે વ્રજ ભક્તો છાક લઈને આવે. વનમાં વૃક્ષોની નિકુંજો હોય તેમાં શ્રી ઠાકોરજીને પધરાવી ભોજન કરાવે. શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈને તેમને ભેટે. ભેટવાથી શ્રી ઠાકોરજીના શ્રી હસ્તમાં વિવિધ ચિહ્નો પ્રગટ થાય. આમ આ સ્વરૂપની મુખ્ય લીલા ગોચારણ લીલા છે. આ બધું સાંભળી પદ્મનાભદાસજી ખૂબ રાજી થયા. શ્રી મથુરાનાથજીમાં તેમની આસક્તિ વધી. શ્રી પ્રભુને પધરાવીને તેઓ કનોજ આવ્યા. શ્રી મહાપ્રભુજીએ શ્રી મથુરાનાથજીને પાટ પધરાવ્યા, સામગ્રી કરી ભોગ ધર્યો. સેવાની સર્વ રીત પદ્મનાભદાસજીને બતાવી. પદ્મનાભદાસજી અને તેમના સર્વ પરિવારજનો શ્રી મથુરાનાથજીની સેવા ખૂબ પ્રેમપૂર્વક કરવા લાગ્યા. પદ્મનાભદાસજીની મોટી પુત્રી તુલસા પિતાની સાથે શ્રી મથુરાનાથજીની સેવામાં હંમેશા તત્પર રહેતી. પિતા પાસેથી શ્રીમદ ભાગવત અને સુબોધજીનીનું શ્રવણ કરતી અને ભગવત વાર્તા રસમાં સદાય મગ્ન રહેતી. શ્રી મથુરાનાથજીમાં તેમને પૂર્ણ આસક્તિ થઈ ગઈ અને મથુરાનાથજીને પોતાનું સર્વસ્વ માનતી હતી. એક દિવસ રાજભોગ પછી અનોસરના સમયમાં તુલસા પોતાના ઘરમાં બેઠા બેઠા શ્રી મથુરાનાથજીના સ્વરૂપનું ધ્યાન કરતા હતા. ધ્યાન કરતા કરતા તેમાં એવા ડૂબી ગયા કે પ્રભુના એ સ્વરૂપના સુધારસનું પાન કરવા લાગ્યા. તેમ કરતા કરતા ભગવત ઈચ્છાએ તેમના ધ્યાનમાંથી શ્રી મથુરેશજી અંતર્ધ્યાન થઈ ગયા. તુલસાને બહુ વિરહ થયો. તેઓ રડવા લાગ્યા, હે પ્રભુ, મને મૂકીને ક્યાં ચાલ્યા ગયા? મારો શો અપરાધ થયો? ગોપિકાઓની જેમ તેમનું રોમ રોમ પ્રભુને પોકારી રહ્યું છે કે હે પ્રભુ, તમે જલ્દી પ્રગટ થાઓ, આપના વિના હું રહી શકતી નથી. તુલસાનો વિરહ પ્રભુથી સહન ન થયો. તુલસાના હૃદયમાં બિરાજેલું શ્રી મથુરાનાથજીનું અલૌકિક સ્વરૂપ તુલસા સામે પ્રગટ થયું. તુલસાને પ્રભુના સાક્ષાત દર્શન થયા. તુલસાએ આનંદ વિભોર બની એ સ્વરૂપને પોતાના હૃદય સાથે ચાંપી દીધું. તુલસાની વિનંતીથી એ સ્વરૂપ સદાય તુલસાને માથે બિરાજ્યું. આ સ્વરૂપ છોટે મથુરેશજી તરીકે પ્રસિદ્ધ છે અને હાલ કોટામાં બિરાજે છે. તુલસાએ ઘણા વર્ષો સુધી આ સ્વરૂપની સેવા કરી.
શંખ ચક્ર ગદા પદ્મ ધારિણમ સુખદાયકમ કારણમ સર્વ વસ્તુનામ મથુરેશમ નમામ્યહમ. શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા, સર્વ પ્રકારનું સુખ આપનારા, સર્વ વસ્તુના કારણરૂપ શ્રી મથુરેશજીને હું નમન કરું છું. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજનો સત્સંગ અહીં પૂરો કરીએ છીએ. શ્રી વલ્લભાધીશ કી જય.